તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ગઈકાલનો વ્લોગ ના જોયો હોય ને તો પહેલાં એ જોઈ આવજો. હવેથી આ વ્લોગ સ્ટાર્ટિંગ કરીએ. આજનો પ્લાન એવો છે, અત્યારે અમે ઇગતપુરીમાં છીએ અને અહીંયાથી અમારે જવાનું છે પાંડવોની ગુફા.
પાંડવોની ગુફા.
હા
પાંડવોની ગુફાથી જવાનું છે ત્રંબકેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ.
હા, અને ત્યાર પછીનું અમે કહેવું, પણ અત્યારે થોડુંક મોડું થાય છે, બધા બોલાવે છે. તો ગઈકાલના વ્લોગમાં ઇગતપુરી જોવા મળશે તમને, અને એક બીજી એક પ્લેસ લીધી હતી એ જોવા મળશે. તો એ જોઈને તમે અહીંયા સુધી પહોંચ્યા હશો એમ હું માની લઉં છું. ચાલો હવે એની સફર કન્ટિન્યુ કરીએ. સપના ગામનું નામ છે ચિત્તલ.
શુદ્ધ ચિત્તલ પેયજલ.
એ પેજ જોજે, પડતો નહીં. આ બધું અમારું ગ્રુપ છે અને એ બુદ્ધ ઉદ્યાનમાં ફરવા માટે જાય છે. ત્રણ જાતા હો.
અમે ફરતા આવીએ બુદ્ધ વિહારમાં.
હા હા, આ મંદિરની બાર લાઈન શરૂ થઈ છે, જોવો તમે. મંદિરની અંદરની લાઈનો તો અલગ હોય, એ તો બહુ લાંબી લાંબી છે, પણ આ બહારની લાઈન જોવો તમે, છે ને, આ બધા લાઈનમાં છે. જો મોટી મોટી લાઈનો લાગી છે, પાછળ ઠેઠ સુધી છે. હજી હજી લાંબી લાઈન છે. અને પાછળ આપણે ક્યાં જવાનું છે?
આપણે હવે જમવા જવાનું લાંબી લાઈનમાં.
જમવા ખોવાણા કે નહીં?
તો અત્યારે આપણે આવ્યા છીએ ત્રંબકેશ્વર મહાદેવ મંદિર અને મિનિમમ ત્રણ કલાકનું વેઇટિંગ ગઈ છે દર્શનનું.
એ પણ કેમાં ખબર, વીઆઈપી દર્શનમાં બસો રૂપિયા પર પર્સન ટિકિટ, એમાં ત્રણ કલાક અને છ કલાક તો ખાલી સાદી લાઈનમાં લોકલ પબ્લિક.
મેં તમને જે લાઈન બતાવી ને એ વીઆઈપી હતી. પાટી હેતા સાટો પાટી છે, આ બાજુ બોર્ડ આવે એટલે.
એ કેટલા મોર પીસ લઈને આવે છો ઓલો જો.
હા, ઉઈગા છે એને
ઓરિજિનલ.
મોર પીછ ઉગે કે મોર?
નહીં,
આ વ્લોગર ને આટલી બધી ખબર પડે?
નો ઉગે.
એટલે તારું કેવું એમ છે કે મોરપીસ હોય ને એ મોરમાંથી ઉગે.
હા,
એ તો તે બેસાયરું, એને તો ખોટું જ કીધું. તે બેસાયરું.
એનો કહેવાનો મતલબ હું સમજી ગયો.
અમર ભાઈ છે આ તો. હાલ હવે જઈએ.
લે પડાય, લે પડાય લે.
પ્રિયા
આમ જો તાર ઘરે ક્યાં ગઈ તાર ઘરવાળા?
મેરે હે હે. ચલો ગાઈસ, તો બધા જમવા માટે બેસી ગયા છે.
અને મેં આખા કામ કરતા પેલા ખાઈ લીધી તો કે
હા, મેં ખાઈ લીધું, ડીશે મારી સાફ થઈ ગઈ, બધું ક્લીન થઈ ગયું. અને
અમે પનીર તુફાની અને શાહી પનીર બે શાક મગાવ્યા છે અને કાજુ હાંડી પણ મગાવ્યું છે અને બટર ચપાતી.
ત્રણ જાતના શાક છે, રોટલી, બટર ચપાટી અને હજી ભાત ને રાઈસ ને બધાને બધું બાકી છે. મેં એક જ જમી લીધું છે. આ બાજુ ગરમા ગરમ ચપાટી સાથે જૈન વર્ગ બેઠો છે, જે કોઈ કાંદા લસણ નથી ખાતું આ બધા લોકો. એટલે હા, આ ભાઈ સિવાય બાકી બધાનું એવું છે.
મારી સિવાય
અને આ બધા કાંદા લસણ વાળા છે, અમે બધા વચ્ચે છીએ.
દહીં દૂધમાં.
વાહ, કાંદા. ગાઈઝ, આ રુદ્રાક્ષ છે, રુદ્રાક્ષના ફળ છે, આની અંદરથી રુદ્રાક્ષ નીકળે. જો આ રુદ્રાક્ષ છે, પાછળ પડેલા છે રુદ્રાક્ષ. અને આ બધા છે એ બે મુખી ત્રણ મુખી કહેવાય ને એ છે, ને આ બાકીના બધા રુદ્રાક્ષના ફળ છે. મેં આ પહેલી વાર જોયા એટલે મેં કીધું તમને બતાવી દઉં. ગાઈઝ, આ બધા પબ્લિકમાં એક ભાઈના વાળ બતાવું, જોવો તમને, જોવો એ ભાઈના વાળ જોવો, જોવો, નેપાળ ફળ, નેપાળ ફળ. અને
આયા નો આવે.
અને આ ત્રંબકેશ્વર મંદિર છે ને, આ તેના શિખરના દર્શન કરી લ્યો. જો આમ અમારી ગાડી આવા રસ્તા ઉપરથી જાય છે.
એ ઓલો ખાડો છે જોજો.
કયો આ એમાં કેવડાવશે?
હવે ઉભા રે, હું જોઈ આવું આગળ.
ના ના રેવા દે, હું જાઉં.
એક આધ બે પથ્થર નાખ દે ને ટાયર આગળ. જો
એટલે ભાઈ અહીંથી હરિહર ફોર્ટ નો આવે, આ રસ્તો જ તમે બીજો પકડ્યો છે.
હા
હાલો લીમડી પીપળી
આગળ બહુ આગળ છે. બે જણાના બે જણાના રિવ્યુ લીધા હતા ને પછી આપણે આવ્યા છે.
આ મને પકડો.
દો કિલોમીટર ટેન્શન નહીં, આગળ
નવ કિલોમીટર.
રસ્તો
હવે હારો છે, હારો આવી ગયો, આવી ગયો, આવી ગયો.
આગે છે પાંચ મિનિટ
ઓય માં, ઓય મારા આંતરડા.
થોડીક આમ લે,
અય અહીંયાથી લેવાય, ત્યાંથી ન લેવાય.
અહીંથી આવી જાહેલા
આગો રે તું.
એમ મોસડાયેલા ટાયરમાં પગ આવી જાય.
ગાઈસ તો ફાઇનલી પહોંચી ગયા છીએ,
અહીંયા આમ જો, ઓલા નાના છોકરાને પૂછ્યું ને એમ કીધું ઉપર અલ્લા, પણ ઉપર છે જ છે.
મજા આવશે.
મજા આવે છે, પણ આ કોઈ આ બધા ના પાડે. કોઈ ના આવે, તું આવીશ?
હું તો આવી એટલે પચાસ ટકા હા પડે યાર, આ આવી જાય એવો છે એ, પણ એને બૈરા ના પાડે ને એટલે બાકી આ આવી જાય એવો.
હા, તો મારે જવું છે. હા હાલો. ઈ ના પાડે છે કે અહીંયાથી પાછા વૈયા જાવ. પણ ઉપર તો ચડવાનું જ છે, ઓલી સીડી છે ને ત્યાં તો જવાનું જ છે.
એવું નથી, ન્યા ઠેઠ નો જવાય.
ના, હું કામ લે, મેં રીલ્સ જોઈ છે ને, કેવો મસ્ત ફોટા આવે ત્યાંથી, કેટલો મસ્ત વ્યૂ આવે.
ફોટા તારે કરવા.
માય તો પછી હા લાલ બધા આવો.
હાલ આપણે હાલતા થઈ જઈએ. ચલે અહીંયાથી છે ને ઉપર પોકતા અઢી એક કલાક થઈ જાય ને પાછા આવતા
વેલા
બે કલાક
અઢી
આવ્યો, હા વેલું
અને
બે ને અઢી ફોટા
આવવાનું.
આઠ વાગે, છ વાગ્યા પછી અહીંયા રહેવાય એવું નથી.
પાડ રેવાય એવું નથી ને
એટલે અહીંયા આવવું હોય ને તો તમારે બે વાગે તો અહીંયા પહોંચી જ જવાનું. એટલે ચાર વાગે તમે ઉપર પહોંચો, કલાક ત્યાં રહીને નીચે ઉતરી જાઓ.
પહોંચી જવાનું. જો કે આ વસ્તુ અમને અગાઉ ખબર હતી, પણ અમારે ઉપર સુધી આવ નથી જવું અને મજા ઉપર જ છે. અમે મંદિરમાં બહુ લાગી ગયો.
મંદિરમાં આપણે વધારે ટાઈમ લઈ વેલા આવ્યા હોત ને તો અહીંયા મજા આવે ત્યાં કરતા.
આવી ખબર ના હોય ને કે અહીંયા આટલી ખબર હતી,
ખબર જ હતી, ખબર નહોતી? તે ફોટો નતો બતાવ્યો, ખબર નહોતી તને?
પણ જ્યોતિર્લિંગ અહીંયા હારી છે તો આપણે મંદિરે તો જવું પડે.
અરે જવાનું ક્યાંથી આમ?
આજ પહેલી વાર એક પુરુષ પ્રેગ્નેન્ટ થયો છે, તમને બતાવો. ઓય બલ્લર આ બાજુ ફેર તો
જો અહીંયા માણસો દેખાય છે.
આમ જો એમ બતાવે. હા ઈ જે જા જાવ ને બતાવે.
અને આ જો માટીનો રસ્તો રહ્યો, જ્યાં હમે સીડી રહી તને દેખાતી હોય તો પથ્થર દેખાય કે નહીં?
આ જો તમે
હમે
આ બધા પથ્થર જ દેખાય એટલા બધા.
મારી વાત સાંભળે તો ઓલું
તો
જો વચ્ચે પતલો પતલો રસ્તો દેખાય.
ઝરણું જાય કે નહીં? ઝરણું ઝરણું જાય છે કે નહીં?
ઓય વાગી જાય એની અંદર.
હા હા
એ ક્યા હે?
ઝરણાથી નીચે નીચે જો પાણા રહ્યા પથ્થર વાળા,
એ ક્યા હે इसमें?
હા હા
એ સીડી છે.
મારા બેબી તો બહુ
તો હાલો અહીંયા કેમ ઊભા?
वो तो बहुत सॉफ्ट सॉफ्ટ है.
રેનકોટ છે.
વાહ તારી.
હાલો
આપડા રેનકોટ નો લેવી.
એ બધું લાવ્યા છીએ, બધું લાવ્યા છીએ,
ક્યાં છે?
બતાવી
અહીંયા બેસું.
ઓય નહીં, અલા અસલીમ જાઓ ત્યાંથી,
આજે આમથી જવાનું છે.
એમ કે છે કે ઈ ક્યાં બારી
ફરી નથી જવું.
જો આમથી રસ્તો છે, અહીંથી રસ્તો છે વચ્ચેથી. હાલો
તમારી સામે જ છે એવડી મોટી.
જો જો મોન કે બૂટ પલાળા હાથમાં લઈ લેવાય. તારી પાછળ બકરી છે.
એને દોઈ નાખવી અને એમાં લઈ લેવી દૂધ ને બનાવી નાખવી ચા.
એટલે બહુ
એ ભાઈ ઊભી રે.
જો એ વહી ગઈ.
જો બકરી વહી ગઈ, જો બકરી કેમ ઉતરી ખબર પડી નહીં.
તું હાલ ના ભાઈ, આવે છે તું હાલ ના.
મને મેં કીધું એને આગળ લઉં એમ.
હાલો ને અહીંયા લગીને આવ્યો છે, પછી ક્યારે ખબર આવે.
આ અમારું ગ્રુપ અત્યારે આવે છે રિટર્ન સમયે. અત્યારે અમે ઉપર જાવી છીએ અને આ બાજુનો નજારો જોવો. આ હા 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 હા. અને બધા છે ને આ ચડી ચડી ચડીને જો આ રસ્તો જ છે, હા ઉપર આવી રીતના સીધો રસ્તો છે, સીધો ઉપર જવાનો. તો એ નજારો છે. બસ જઈએ છીએ દિશામાં આગળ.
पहुंचे चार घंटे में।
तीन से चार
चार घंटे में पहुंचे।
पहुंच के आ गए आप?
आ गए।
चार घंटे चढ़ने में लगे।
अभी तो बंद हो जाएगा पाँच बजे को नीचे।
Minimum three plus three.
Six hours चाहिए।
ટિકિટ भी लगती है?
थोड़ा डिफिकल्ट है, डिफिकल्ट।
हमने नहीं दिया।
बहुत डिफिकल्ट है।
हाँ टाइम हो गया।
अच्छा।
बहुत डिफिकल्ट है, मतलब दो एक ही स्टेप छोटा सी सीढ़ियाँ है ना, वो एक ही है।
वो आने जाने का सिर्फ एक ही।
वो सीढ़ियाँ से ज्यादा डेंजरस उसके बाद जो आता है बहुत कभी।
ये पर्वत है उसके पीछे।
यहाँ पे
के पीछे तीसरा पहाड़ है वो।
क्या बात।
अस्सी डिग्री पे ऐसा बोला था, अस्सी डिग्री।
पूरी दुनिया दिखती है वहाँ से।
हाँ यहाँ से यू एस ए,
हमको तो भगवान ही दिख गए थे जब वो वो स्टेयर्स में जब चल रहे थे, भगवान ही दिख गए थे।
पूरी दुनिया क्या भगवान ही दिख गए थे।
ચાલો આપણે સામે સુધી જાવ, ખાલી ઝૂંપડા સુધી.
કોનો?
ઓલા ભાઈ નો.
એ તો વાત કર લે ને ભાઈ, ઈ પેલા કે રહી તું.
કયા ભાઈ?
મંદિર વાળા. ચાલો
આપણે બાકીના આગળ હાલો.
हमको भगवान नहीं दिखता है।
ભગવાન જોવાની બધાની ઈચ્છા હોય અત્યારે મંદિરે.
ભગવાન દિખ ગए. આટલામાં દેખાઈ ગયા, ન્યા જાવી તો તમારું પૂરું.
એવું નથી, સવારથી આવ્યો હોય ને ડાયરેક્ટ અહીંયા તો આપણામાં એનર્જી હોય, એનર્જી ખતમ થઈ
પછી આમ જો ખોખર તમારે બીજી જ ગોતવાની રે અમારું.
હારું હારું બોલો ને, હાલો હરિહર નામ લઈને હાલો ઉપર હાલો.
આમ સામે સુધી જાય હાલો.
હાલો હાલો.
હાલો જરાક.
અહીંયા અમારે ફરીવાર આવવાનું છે અને બધા જેન્ટ્સ ને જ આવવાનું.
ફૂલ એનર્જી છે.
હવે હવે છે ને લેડીઝ બધી પાછળ હો.
નહીં, હું આવીશ.
सबको आगे होता है, इसको पीछे प्रेग्नेंट हुआ।
તું પીછે ઘૂમ, પીછે ઘૂમ તો.
આ બધું વિડીયોમાં આવશે.
ये लड़का प्रेग्नेंट हुआ और वो भी पीछे
आप देख रहे हो मेरे साथ फोटो खिंचवाने के लिए लोग मेरे पीछे पीछे आ रहे हैं। देखो देखो, देख रहे हो आप, देख रहे हो मेरे पीछे।
से।
इसको પીછે ઘુમા. ગાઈઝ, હવે અહીંયાથી અમે આગળ જઈએ છીએ. આ બધા ભલે ત્યાં બેઠા, પણ ત્યાં સુધી અમે બધા ડુમસ ગયેલા ફેમિલી સાથે. સવાર સવારમાં બહુ મજા કરેલી, બહુ એન્જોય કરેલી. એ તમારે વ્લોગ જોવો હોય ને તો બાજુનો વ્લોગ જોવો, અહીંયા હું સજેસ્ટ કરું છું. એ વ્લોગ ઉપર એક ક્લિક કરીને જોતા આવો. અને હા, અહીંયાથી પછીનો જે આ ભાગ આવશે અને આના પછી હજી અમારે એક મંદિરે લેવાનો છે, તો આવતીકાલનો વ્લોગ એ ખાસ જોજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછા મળે છે. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.